જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને આવી જાવ આપણા ધમાકાદાર બ્લોગમાં. સ્વાગત છે તમારા બધાનું. તો આજે છે આપણે રક્ષાબંધન, તો બધાને હેપી હેપી રક્ષાબંધન બધા ભાઈઓને. અને આપણે ગૌશાળામાં અત્યારે જવાનું છે. સવારના સાત વાગી સાડા આઠ નવ જેવું થઈ ગયું છે અને આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે તૈયાર થઈ ગયા છે ને આજ તો આપણે જવાનું થાય જ છે. તો બન્યા રહેજો વિડીયોમાં ને આપણે ક્યાં જાય ને અમે તમને બધાની મુલાકાત કરાવશું, નકર કોઈ વાનો તો વીડિયો નહીં બનાવી, એમનો ઘરે પાછા આવી જશું સીધા શોર્ટકટમાં. તો બન્યા રે વિડીયામાં. આજે આપણે હાથી આંકવાનું છે, જમવાનું હું બનાવ્યું છે ને આજે આપણે રક્ષાબંધન કે રીતના ગઈ છે, આપણે કે ક્યાં ગયા કે નહીં જોવા માટે. તો આજ કહીને કે ભાઈ બહેનનો તહેવાર, તો એક મસ્ત મજાની આજે રક્ષાબંધનનો તહેવાર છે. અને રક્ષાબંધનના તહેવારથી આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને આપણે હજી રાખડી બાંધવા ગયા નથી. અને આપણી ગાયો અત્યારે ઊભી છે ને આપણે જવાનું છે પાણી લઈ. અને છે ને આપણે હાથી હાલે મસ્ત મજાની ખરાર દીધી ને તો આપણે ખેતરમાં હાથી આંકે છે, તો આપણે હાથી આંકે અહીંયા પાણી લઈને જવાનું છે. પછી જમવાનું બનાવી લીધું, જમી અને કદાચ અમે રાખડી બાંધવા જાહું, કેમ કે ખરાર છે તે હાથી આંકવી જરૂરી છે, રાખડી બાંધવી જરૂરી છે. તો કલાક હાથી તો મૂકી દે, હું રાખડી બાંધવા જાઉં. તો હું તૈયાર તો થઈ ગઈ, પણ હવે કંઈ જઈએ મોકે ખરાર દીધી. હાથી સુધી ઘરમાં બેઠા તહેવાર દી આપણે ખરાર દીધી. તો હાથી આપણું હાલી રહેવા આવ્યું છે હવે તો સવાર નાખે છે. તો આપણી માંડવી છે. હાથી હાંકવું નતું પણ હાકડી જારી કરીને હાંકી જાય, કેમ કે હાયલું જ નથી હાથી. આપણે એક વખતે જાયકું, બીજી વખત હાયલું જ નથી. તો આપણે જો હાથી હાલે અહીંયા જઈએ. બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. આજે રક્ષાબંધનનો તહેવાર જેવો તહેવાર છે, તો ભાઈ બહેનને રાખડી બાંધે અને એક પવિત્ર રિશ્તા કહીને તો પવિત્ર રિશ્તા હે ભાઈ બહેનનો તહેવાર. તો આપણે ભાઈની રાખડી બાંધવા જવાની છે, ફાઇનલ વાત છે. તો આવી રીતના કંઈક આપણે હાથી હાલે છે.
હાલી ગયું.
ફાઇનલ તમારે હાથી આગી ગયું. કેમ ચા પીવા પાણી પીવા ના આવ્યા?
ચા ક્યાં?
ચા હું નથી લઈ આવી, ઘેર આવો તો જડે.
એની
હા, કેટલું રહ્યું?
બધું બાકી જ છે.
તો આઈ હું આઈ કેમ પૂગી આવ્યો? બધું બાકી છે.
એટલે
હરાય હરાય એટલે હું તો હાલી ગયું, મને તેમ ઘેટા મોટ દેતા હતા તને. અરે અરે, સા નથી કરીએ હવે, હાલો ખાઈ લઈ જાઉં રાખડી બાંધવા. તમને મોકે આ હાથી ઉકલે મુહૂર્ત. હવે રાખડી બાંધવાનું મુહૂર્ત ના હોય, તમારે વાત હોય ને બધેની. આજ દી સુધી પેલા બે વર્ષ પેલા કઈ રાખડી બાંધવાનું મુહૂર્ત હતા, બે વર્ષ થયા કો કઈ આ ફોન થતા મુહૂર્ત ઈ કીધું.
અટાણ નથી મુહૂર્ત.
પીસ બાંધ લીધી કેમ લાય બાંધો એમ ના લે, અટા મુહૂર્ત જ હોય.
બે વાગ્યા પછી મુહૂર્ત છે.
હાલે.
રાખડી તો રાખડી જ હોય, એવું કઈ ના હોય. તો હું કે હાથી બરોબર હાલે?
પિયુષ ને ખબર, હું તો જોતો જ નથી.
હું જોતો નથી, એમને જાય.
દેઢ વાગી વાગ નીકળે.
થઈ ગયા ઓરા ઓરા કરવા જેવા થઈ ગયા.
ઓરા ખાવા જેવા થઈ ગયા.
હવે જો જવાનું થતું જ નથી, એમને માકી દેવાનું.
આંકી નાખવાનું છે.
હાકી જ લેવાય ને. આ એવડી બેનું રાખડી બાંધીને જાય, અમે હજી નાની છે તો અમારે હજી જવાનું નથી. તો ફાઇનલ આપણે હાથી હાકીને આવી ગયા ઘરે છે ને, જમવાનું સ્ટાર્ટ કરી દીધું ને કે આજે આજ છે રક્ષાબંધન પૂનમ, એટલે કે આપણે ઘરે હોઈએ, કોઈને ઘરે જમવા ના જવાય તો કંઈ નહીં કે રક્ષાબંધન નહીં કે મુહૂર્ત કે આપણે બપોર કરણે રાખડ છે કે આપણે ખાઈને જાવું. તો મેં કીધું હાલો ભજીયા બનાવી નાખીએ.
ચેલેન્જ વિડીયો હાલે પછી
ચેલેન્જ વિડીયો હાલે છે, કોણ જાજુ ખાઈ જાય. કાં પીસ કાકા? પીસ કાકા ચેલેન્જ વિડીયો કરવા આવ્યો અહીં.
વિજય કરી ગયા ને હવે પિયુષ આવ્યો.
વિજય મારો પૂરો થયો, પિયુષ નો આવ્યો.
વિજય કલર વિડીયો બનાવવા કોમેડી વિડીયો થઈ ગયો.
એ ચેલેન્જ વિડીયો બનાવવા ગયા ને એમાં કોમેડી થઈ ગયો. કોમેડી થયો કેમ ખબર? ઓલ વાસળી વાળો હો ગોટો થયો. ઓયમાં વાસળી હે ને કેમાંય કીધી બંધાય જ નહીં, કેમ કે મ્યાના બાંધી ઈ માં હે ને એને ખીલે બાંધવા ના દે કોઈ દી. અને આમ નદાઈ બાંધી નદાઈ બાંધી ને બે જણા જોઈ કે તે દી મોકે હું એકલી કે કેમાંય કીધી બંધાય નહીં. તો જો ભજીયાની પાર્ટી કરી અને પીસ કાકાને પૂછવામાં આવશે શું છે, કેવાક લાગ્યા ભજીયા?
મસ્ત.
હે તો વાંધો નહીં, જો ના
મસ્ત.
બરાબર.
બન્યા હોય તો કેવું તો પડે ને ભાઈ. હે તો હાલો આપણે ફાઇનલ બધે ભેગા ખાઈ લઈ. તો ભજીયા ને મરચાં ને રોટલા ને દહીં ને સાય ને ઓહો અથડાઓ. પછી રાખડી બાંધવા લઈ જાઓ ને?
હવ
હા લઈને જ જાતો. હવાની તૈયાર થઈ ગઈ હું, હવાની તૈયાર થઈ ગઈ. જો તો ખરા મુહૂર્ત ના જોવાનું હોય રાખડી બાંધવામાં.
પણ મુહૂર્ત અટાણે છે, બપોર પછી.
કોમેન્ટ કરજો, મુહૂર્ત જોવાનું હોય રાખડી બાંધવામાં ના હોય? આટલા આટલા વર્ષો વયા ગયા મુહૂર્ત વિનાના, તો હવે થોડું મુહૂર્ત જોવાનું હોય. તો હાલો આપણે ફાઇનલ જઈએ ખાય. ફાઇનલ આપણે નીકળી ગયા ને આપણે રામ બિહારી નથી લઈ ગયા હતા, આપણે રાખડી બાંધવા જઈએ છે ને. આમ જો ઉડજા કેમ હે લુક કેમ આવે? અહીંયા જો અમારે બીજા ખેતર, અમારી વાડી અહીં છે ઉડજા પાસે. હવે આપણે નીકળી ગયા ને સીધા આપણે રામે જાઉં તો ત્યાં જઈને આપણે રાખડી બાંધવાની છે. બઈને.
હેલો, તો ફાઇનલ આપણે રાખડી બાંધીને આપણે ઘરે આવી ગયા છે ને આપણે પાંચ વાગી ગયા છે ઘરે આવતા આવતા. ને આપણી ગાયો જો મસ્ત મજાની ઊભી છે. તો આપણે પણ મહેમાન આવવાના છે, તો મહેમાન આવે તો આપણે પણ જરાક છે ને ગાયો નાખ લઈને પાઈ લેતા તો આપણે મહેમાન આવી જાય. આજ તો એવું હોય ને કે આપણે ની મહેમાન આવે ને. જો મારે છે ને રક્ષાબંધન આવી ગઈ છે ને મહેમાન આવ્યા છે ને રાખડી બાંધે છે. તો જો મહેમાન આવ્યા, કેવું લાગે તમને આજ બેનભાઈ ને? તમે હો તા કરો આવ, તમે બેનભાઈ આવો.
બહુ મજા આવી. પેડો ખવડાવો,
પેડા બેડા લઈ આવ્યા કઈ? હે મારા હારું હું લઈ આવ્યા?
તારા હારું પેડો.
મને કવરાવીએ જો.
લ્યો.
ભારી છે હો પેડા હો. હે તો મને એક આદો ખવડાવો જો.
મને ખબર.
હા મેં તો ના ખવડાવે ને તો આપણે કઈ અમને ખવડાવો.
આને ખવડાવો.
બે નહીં, એક એક બે કાદા એવી હું તો એક લાવો
બે બે.
બે છે. અમે ખાવ એમ ના હાલે.
હું રોગો રાખ મેં ખાઈ ગઈ મારે.
મારે જો મને છોકરામાં સિયા સિયા ખવડાવ્યા.
હા ભલે ને તું હાજી છે. હું
હાજી કઈ નથી
ઓ જીરીક લઈ લે.
તો વાંધો નહીં. હાલો ખાવો ના છે, ખાવાનો હોય આમાં કઈ ના હોય, પેડા મોજ જ છે આજ તો નીકળી જો. તો જો આપણે મહેમાન પણ વયા ગયા છે. મહેમાનને મોડું થતું હતું, એને પણ મલક બધું કામ હતું, તો એ કે અમે જાય છે, એને ભેહું દોવા દે છે, તો મહેમાન વયા ગયા. ને આપણી ગાયો અત્યારે જો ઊભ્યું છે મસ્ત મજાનું. અને ગૌરીનો આરહો તમારે જોવો હોય તો જોઈ લ્યો. ગૌરીને ગૌરી ખબર નહીં બચ્ચા કેમ નથી દેતી. તારીખ નથી ભૂલી ગયા હોય તમે કહેતા મેં તારીખ ભૂલી ગયા. ના ના એવું કંઈ નથી. અને મેં ગોપીને રાખડી બાંધી દો તો લાડકીને મો રાખડી બાંધી હતી. અને જો એ શોર્ટ વિડીયો છે ને આપણે મૂકશું આપણે ઇન્સ્ટામાં, તમે જોયા જો ને. આપણે ઇન્સ્ટા આઈડી છે ગૌ ગૌરી ગીર ગૌશાળા, તો એમાં આપણે શોર્ટ વિડીયો મૂકશું ઇન્સ્ટામાં. આપણે સ્ટોરી મૂકશું કે રીલ્સ મૂક્યું તો મને ખ્યાલ નથી હજી હું મૂકું એ, પણ મૂકશું એ જરૂર પાકું. અને ટાબરિયા જો આપણે નીણને ગુંદરી નાખીને ખાતાય નથી જો. તો આપણી ગોરલ તો જો લાડકડી ગોરે, તો આપણી ગોરલ મસ્ત મજાની વા ઊભી છે ને આ આપણી જમા છે. તો બન્યા રહેજો વિડીયોમાં.
હા, આટલી ગાયું જોઈને એને એમ થવું જોઈએ કે અહીંયા છે એમ. એ પણ પાછી કાલની આવી તો એને રાઈડ બંધ ન કરી ને. હે પાસે રાખો જો.
ક્યાં ક્યાં
અહ કઈ ઓહાણ જ નહીં. એ તો હું તો અહીં લઈ આવી ને, મેં કીધું રાયડું બંધ કરે તો હાલો જરાક લઈ આવું. એને રાયડું દીધું ને મારથી જોવાણ્યું નહીં, હું ફટોફટ પાછી લઈ આવી તમારે.
જો જો જો,
<laughs> અવાજ જ બંધ નથી કરતી.
આ આ બધાને હવે કાં બધાને બીજાને બધું
હે હમ હા, એ વડી થઈ ને હવે વાયડી થાય.
થતું જોઈએ, થતું જોઈએ અને હું ના
હે એને ઓમ કઈ ઓમ કઈ છે જ નહીં બીજું.
એ અંદરથી.
હે અંદરથી માં એ નહીં, એની માં કેટલી સાંભળતી હોય વિચાર કરો. હે મૂકી આવે ખોટું. હું આ તો બહુ રાયડું દીધું. આપણે જીરીક વાર દે ને કલાક દોઢ કલાક તો વાંધો નંબરે. આ કન્ટિન્યુ કાલની હાનની આપણે દેખીએ જ છે ને. ટંકોડે ને આયા માયા વાલા લાલા જોતો. તો ફાઇનલ આપણે અડધા બાપુની વાછડી લીધી છે ને વાછડી લઈ આવ્યા ને એમાં એવું છે કે એને ગાયો નથી ને આ વાછડી પારવા લઈ આવ્યા છે અને મારા હગા દેરની જ વાછડી છે અને મારા કાકા બાપા દેર લઈ આવ્યો છે. પણ એમાં એવું છે એટલી રાડું દે ને ત્યાં બંધ જ મોઢું નથી કર્યું બિચારી, એની માં સાંભળે છે. તો હવે શું કરે વિચારે કે હું અહીં બે વખત બે વખત તો હું લઈ આવી, મેં બંધ થાય તો નહીં. પછી અટાણે હરદા બાપુથી ના જોવાડ્યું કે એટલી રાડું દે ને તો હું લઈ જાઉં, પણ નહીં, એને એની માં જ સાંભળે છે. એટલે વાછરુને જોતો કેટલો પ્રેમ મા પ્રત્યે. આટલી ગાયો આપણી છે ને, આપણે કેટલી ગાયો છે પણ એને એકે સામું ન જોયું. એટલે આ આવી વાત છે. આપણી ગાય માતા કહે ને, પણ ગાય માતા બહુ સમજોય. પા પાડેલું હોય તો રાયડું ન દે. હા <laughs> દુર્ગા ગઈ ક્યાં વહી ગયા? હો માં કોણ હતું? એ આપણી કાકાની સોન કપિલાની બેટી હતી જો. એને એમાં એવું છે કે ઈ કે આ લોકો કે અમારે પારવી છે ને એને ગાય વહુકી ગઈ તો ઈ કે આમ લઈ આવી એમ. આને પરે ને ઓલાવને હામટા ન થઈ જાય એટલે એને આપી. આમ તો બધા એકબીજા સુખી જ થાય એમ છે, બહુ વાંધો નથી ગાય વાછરીને. પણ વાછડી એવી છે ને બિચારી, એને માને મૂકી નથી શકતી. નાની તો નથી, એમ તો મોટી છે, દેખાય નાની. તો આજ આજનું કંઈક આવું છે ને. આપણી ગાયો ઓટલી છે તો એના પાસે ખરેખર એને રહેવું જોઈએ, જરીકામાં આરામથી શાંતિ મળવી જોઈએ. પણ નહીં, એને તો એને માં જ સાંભળે. હવે હું કરે લગભગ તો એમ કહેતા હતા હવે રાખીએ કે મૂકી આવી. આજનો દિવસ હજી વાઈટ જો હેવ. હા, રાત જઈને હુઈ જાય ને તો પાછી ન ખાય ન પીએ એટલે પછી નકરી રાયડું જ દે. તો બન્યા રહેજો વિડીયામાં ને બન્યું નથી રહ્યું ને આ વિડીયાને આપણે પૂરો કરીએ ને કાલ નવા બ્લોકમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ.